વાવ થરાદ જિલ્લાના ભાભર નગરપાલિકા દિવસે ને દિવસે હવે ખાડામાં જતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે શહેરમાં ઠેર ઠેર ગંદકીના ઢગલા પડ્યા હોય છે, તેમ છતાં કોઈ સાફ સફાઈ કરવામાં આવતી નથી. જેમાં ભાભર રાધનપુર રોડ પર આવેલ મોડલ સ્કૂલથી ભાળીવાસ જવાના રાહે રસ્તા ઉપર છેલ્લા કેટલાક સમયથી કચરાના ઢગલા પડ્યા છે, તેમ છતાં કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. ત્યારે ભાભર પાલિકાને વારંવાર રજૂઆત કરવામાં આવી, પરંતુ કચરાનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી. ભાભર નગરપાલિકા દ્વારા કચરો નાખવાનું યાર્ડ બનાવવામાં આવેલ છે, પરંતુ ભાભર નગરપાલિકાના મંજૂર કચરો વાહનોમાં ભરીને જાહેર રસ્તા ઉપર નાખીને જતા રહે છે, જેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ભાભર નગરપાલિકામાં ભાજપની બોડી હોય, તેમની મનમાની ચલાવતા હોય, આબ માથે અણી નહીં અને એમની માથે કોઈ ધણી નહીં તેવું ભાભર નગરપાલિકામાં વર્તાઈ રહ્યું છે તેવા લોકોમાં સવાલ ઉઠ્યા છે. ભાભર રાધનપુર રોડ પર આવેલ મોડલ સ્કૂલમાં અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓ માટે માથાના દુખાવા સમાન બન્યું છે, જેના કારણે બાજુમાં પડેલા કચરાના ઢગલા તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે તેવી જનતાની માંગ ઉઠી છે.
આજ રોજ સવારે સવારે રાધનપુર ભાભર હાઈવે ઉપરથી મોડર્ન સ્કૂલના રસ્તે માળીવાસ સુધી જવાનું થયું અને આખા રોડ ઉપર જ્યાં મોડલ સ્કૂલ આવેલી છે, જજીસની કોર્ટનો રસ્તો પણ ત્યાંથી વળે છે અને ભાભરનું જે નાક ગણાય એવું વૈષ્ણવ ટ્રસ્ટનું અને તમામ સમાજનું સ્મશાન ગૃહ પણ ત્યાં આવેલું છે અને બાજુમાં નગરપાલિકાનું કચરાનું યાર્ડ પણ બનાવેલું છે. આજરોજ હું નીકળ્યો તો આખા રોડ ઉપર એટલો બધો કચરો કે જેની કોઈ લિમિટ નહીં, અને જ્યાં બાળકોના મોડલ સ્કૂલમાં વિદ્યાર્થીઓ ભણવા જાય છે ત્યાં પણ એટલો જ કચરો એની સામે રોડ ઉપર. તો વિદ્યાર્થીઓના સુખાકારી સાથે ચેડા થાય છે. ગામનું નાક ગણાય. આજે કોઈનું પણ અવસાન થાય તો લોકો બહારથી ભાભરમાં કેટલા લોકો અવસાનમાં સ્મશાન યાત્રામાં આવતા હોય, એ પરિસ્થિતિમાં ગામનું નાક જો ખરાબ હોય તો એ નગરપાલિકા માટે કેટલી દુઃખદ વસ્તુ છે. તો નગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓને મારી ખાસ વિનંતી છે કે મોડલ સ્કૂલથી કરીને માળીવાસ સુધીનો જે રસ્તો છે એને તાત્કાલિક સાફ સફાઈ કરી કચરો, અને હવે પછી આ કચરો ના અંદર જાય. બીજું, અત્યારે જે યાર્ડ છે કચરાનું, તો એ કચરાના યાર્ડમાં પણ ઓછામાં ઓછી પંદરથી વીસ ગાયો અંદર ફરે રહી. આ ગાયો ગાયો આપણે ગૌ માતાને આ કચરો ખવડાવીએ, પ્લાસ્ટિકની થેલીઓ ને બેલીઓ, તો એક જવાબદાર માણસ ત્યાં હોવો જોઈએ પંચાયતનો કે જે ઢોરબોર અંદર ના ઘૂસે અને સારી રીતે સાફ સફાઈ એક એની પણ થાય એવી રિસાયકલિંગની પદ્ધતિ પણ હોવી જોઈએ. એટલે તમામ નગરપાલિકાના ચૂંટાયેલા પદાધિકારીઓ અને નગરપાલિકાના જવાબદાર ઓફિસરોને મારી ખાસ વિનંતી છે કે આ રોડને તાત્કાલિક સાફ સફાઈ કરાવે અને ગામમાં હવે ફરીથી આ રોડ ઉપર કચરો ના નાખે. આજ રોજ અમારી હાજરીમાં એક ટેમ્પો ભરીને આવ્યો ને નાખતો હતો અને અમે એનો ફોટો પણ લીધો છે. અને સૌથી વધારે મેં જોયું તો દવાખાનાવાળા પણ અહીંયા આ કચરો બારે રોડ ઉપર નાખી જાય છે. આ પરિસ્થિતિમાં નગરપાલિકાના ચીફ ઓફિસરે પણ આ બધું જોવાની જરૂર છે કે ભાઈ, રિસાયકલિંગવાળો તો કોઈ પણ સંજોગોમાં ડૉક્ટરોનો કચરો તો બહાર નાખી જ નથી શકાતો. એ લોકોએ એને ગમે એ રીતે વેસ્ટમાં નાશ કરવાનો હોય છે, એના બદલે અહીંયા નાખે છે.
નાશ કરવાનો.
તો ખાસ ખાસ મારી વિનંતી છે નગરપાલિકાના ચીફ ઓફિસરને પણ કે આનો આ રોડનો તાત્કાલિક સાફ સફાઈ કરાવે, જેટલો કચરો છે એને ઉપાડીને બધો યાર્ડમાં નખાવે ને હવે પછી યાર્ડમાં ઢોર બોર ના પેસે એના માટે એક સિક્યુરિટી કે સંપૂર્ણ ટાઈમનો હોવો જોઈએ એવી વ્યવસ્થા કરવા ખાસ વિનંતી છે.